નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું વાર્ષિક સરગવાની ખેતી વિશે, અને એ પણ એવી રીતે કે આપણું ઉત્પાદન સીધું ડબલ થઈ જાય. તો ચાલો આ નવી પદ્ધતિના ઊંડાણમાં ઉતરીએ અને બધું બરાબર સમજી લઈએ. દરેક ખેડૂતના મનમાં આ એક સવાલ તો હોય જ છે કે પોતાના ખેતરમાંથી બમણું ઉત્પાદન કઈ રીતે લેવું? ચિંતા ના કરો, આજે આપણે સાથે મળીને આ સવાલનો જવાબ શોધીશું. એવી ટેકનિક્સ જાણીશું જે ખરેખર નફામાં મોટો વધારો લાવી શકે છે. નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ જોતા છો Kisan Sarthi Organic, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે પ્રાકૃતિક આહાર અને મળે ખેડૂતો માટે નવી યોજનાઓ, ખેતીના સમાચાર અને ટેકનિકલ ટિપ્સ. વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ દબાવો. દર અઠવાડિયે લાવીએ છીએ ઓર્ગેનિક ખોરાક અને ખેતી સંબંધિત મહત્વના અપડેટ્સ. ચાલો ત્યારે ફટાફટ એક નજર નાખી લઈએ કે આજે આપણે કયા કયા મુદ્દા પર વાત કરવાના છીએ. સૌથી પહેલાં પાયાની તૈયારી, એટલે કે જમીન અને જાત. પછી જોઈશું વાવેતરની સાચી રીત. એ પછી આવશે સૌથી રસપ્રદ વાત, ઉત્પાદન વધારવાની ખાસ ટેકનિક. ત્યાર પછી પાકનું રક્ષણ અને છેલ્લે લણણી અને વધુ આવક કઈ રીતે મેળવવી એની ચર્ચા કરીશું. કહેવાય છે ને કે પાયો મજબૂત તો ઇમારત મજબૂત. બસ ખેતીનું પણ એવું જ છે. જો શરૂઆત એટલે કે જમીન અને જાતની પસંદગી એકદમ બરાબર હોય ને, તો સમજો કે અડધી લડાઈ તો ત્યાં જ જીતી ગયા. તો ચાલો શરૂ કરીએ આપણા આ પહેલા અને સૌથી અગત્યના પગલાંથી. તો સૌથી પહેલો સવાલ આવે કે જાત કઈ પસંદ કરવી? જુઓ, બજારમાં તો જાતો ઘણી મળશે, પણ જે બે નામ સૌથી આગળ છે અને જેની ભલામણ કરવામાં આવે છે એ છે પીકેએમ વન અને પીકેએમ ટુ. કેમ? કારણ કે આ બંને ઉત્પાદન તો જોરદાર આપે જ છે, પણ સાથે સાથે આપણા વિસ્તારના વાતાવરણમાં એકદમ ફિટ બેસી જાય છે. હવે વાત કરીએ જમીનની. સરગવા માટે છે ને, ઊંડી અને રેતાળ ગોરાળું જમીન હોય તો બસ એને મજા પડી જાય. જમીનનું પીએચ લેવલ, મતલબ કે એની એસિડિટી સાડા છથી આઠની વચ્ચે હોય તો ઉત્તમ. અને હા, તાપમાન જો પચીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહે તો સમજો કે છોડના વિકાસ માટે મોકળું મેદાન મળી ગયું. ચાલો, પાયો તો આપણે પાક્કો કરી લીધો. હવે વારો છે વાવેતરનો અને છોડને પ્રેમથી ઉછેરવાનો. યાદ રાખજો, આ સ્ટેજ પર જેટલી કાળજી લેવાશે એટલા જ મીઠા ફળ આગળ ચાખવા મળશે. વાવેતરની રીત બહુ અઘરી નથી, પણ થોડું ધ્યાન રાખવું જરૂરી છે. જુઓ, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલું કામ, પિસ્તાલીસ સેન્ટીમીટરના ચોરસ ખાડા તૈયાર કરો. બીજું, બે ખાડા વચ્ચે ઓછામાં ઓછું બેથી અઢી મીટરનું અંતર રાખજો. ત્રીજું, દરેક ખાડામાં ઉપરની માટી સાથે પંદર કિલો જેટલું સારું કોહવાયેલું છાણિયું ખાતર બરાબર ભેળવી દો. અને બસ, છેલ્લે દરેક ખાડામાં અઢીથી ત્રણ સેન્ટીમીટર ઊંડે બે બે બીજ વાવી દો.
હવે આવે છે એક જાદુઈ ટ્રીક. આને કહેવાય છે પિન્ચિંગ. બહુ સિમ્પલ છે. જેવો આપણો છોડ લગભગ પંચોતેર સેન્ટીમીટર એટલે કે અઢી ફૂટ જેવડો થાય, એટલે એની ઉપરની કુમળી ડૂંખને ચપટીથી તોડી નાખવાની. આનાથી થશે શું? છોડ સીધો ઉપર વધવાને બદલે આજુબાજુથી નવી ડાળીઓ કાઢશે. અને ગણિત સીધું છે, જેટલી વધારે ડાળીઓ એટલી વધારે શીંગો. છે ને કમાલની ટેકનિક? સારા અને ખાતરીબંધ સરગવાના બીજ પીકેએમ, ODC three અને અન્ય જાતો હવે ઉપલબ્ધ છે. Visit W W W dot Kisan Sarthi dot com અથવા વોટ્સએપ કરો nine seven two seven five six nine five nine five. Okay, અત્યાર સુધી આપણે પાયાની વાત કરી, પણ હવે હવે આપણે એ ટેકનિક વિશે જાણીશું જે ખરેખર ગેમ ચેન્જર છે. આ ટેકનિક ઉત્પાદનને સીધું રોકેટની જેમ ઉપર લઈ જશે, એટલે આ સેક્શન પર ખાસ ધ્યાન આપજો, કારણ કે આ જ વાત આપણી ખેતીને બીજાઓથી અલગ પાડશે. આ સ્ક્રીન પરનો આંકડો જુઓ, તેર હજાર ત્રણસો ને તેત્રીસ! વિશ્વાસ નથી આવતો, બરાબર ને? પણ આ બિલકુલ શક્ય છે. આ કમાલ છે હાઈ ડેન્સિટી પ્લાન્ટિંગનો, એટલે કે દોઢ બાય એક મીટરના અંતરે છોડ વાવવાની પદ્ધતિ. એક હેક્ટરમાં આટલા બધા છોડ! હવે જરા વિચારો કે ઉત્પાદન ક્યાંથી ક્યાં પહોંચી શકે છે. હવે સીધી વાત છે, ઘરમાં માણસો વધારે હોય તો રસોઈ પણ વધારે બનાવવી પડે. બસ એવું જ અહીંયા છે. વધારે છોડ તો ખાતર પણ વધારે જોઈએ. સામાન્ય ખેતીમાં આપણે ત્રણ મહિને પિસ્તાલીસ પંદર ત્રીસ ગ્રામ એનપીકે અને છ મહિને ખાલી પિસ્તાલીસ ગ્રામ નાઇટ્રોજન આપીએ છીએ, પણ હાઈ ડેન્સિટીના આ ડોઝ વધી જાય છે. અને હા, એમાં નાઇટ્રોજન અને પોટાશ ટપક પદ્ધતિથી આપો તો પરિણામ સૌથી સારું મળે. જે ખેડૂત ભાઈઓએ પીકેએમ ટુ જાત વાવી હોય એમના માટે એક ખાસ પ્રો ટિપ, બરાબર યાદ રાખજો. વાવણીના એંસીમા દિવસે મુખ્ય ડાળીઓની પિન્ચિંગ કરી લેજો. બસ આટલું નાનું અમથું કામ, અને ફળોના ઉત્પાદનમાં જે ઉછાળો આવશે એ જોઈને ખુશ થઈ જશો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કમેન્ટમાં લખો, જય જવાન, જય કિસાન. આપની કમેન્ટ અમને પ્રેરણા આપે છે વધુ ઉપયોગી ટિપ્સ શેર કરવા માટે. ચલો ભાઈ, પાક તો સારો ઉગાડી લીધો, પણ હવે એને સાચવવાની જવાબદારી પણ આપણી જ છે. જેમ આપણે ઘરને સાચવીએ એમ જ પાકને જીવાતોથી બચાવવો પડે. તો હવે વાત કરીએ પાકના રક્ષણની. સરગવામાં મુખ્યત્વે ત્રણ મોટા દુશ્મનો છે. પહેલી છે ફળમાખી, જે શીંગોને બગાડે છે. એના માટે જમીનમાં થાયમેથોક્સેમ આપવું. બીજી છે કળી અને પાન ખાનારી ઈયળ. એ દેખાય એટલે તરત કાર્બારિલનો છંટકાવ કરી દેવાનો. અને ત્રીજી, વાળવાળી કાતરા. આ ઈયળીઓ ઘણીવાર ઝાડના થડ પર ભેગી થાય છે. એના માટે સાવધાનીથી ફ્લેમ ટોર્ચ વાપરીને એને દૂર કરી શકાય. બસ, સમયસર ઇલાજ કરશો તો પાક એકદમ સુરક્ષિત રહેશે.
અને હવે આખી મહેનતનો નિચોડ. એ સમય જેની આપણે સૌ આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ, લણણીનો સમય. ચાલો જોઈએ કે આપણી મહેનતને વધુ આવકમાં કેવી રીતે ફેરવવી. પચાસથી પંચાવન ટન! જી હા, આ કોઈ મજાક નથી. એક હેક્ટરમાંથી આટલું બધું ઉત્પાદન મેળવવાની ક્ષમતા છે આ પાકમાં. આ આંકડો જ બતાવે છે કે જો સાચી પદ્ધતિથી ખેતી કરવામાં આવે તો સરગવો કેટલો નફાકારક સાબિત થઈ શકે છે. હવે એક સ્માર્ટ ખેડૂતવાળી વાત. આને કહેવાય રાટૂન ક્રોપ, મતલબ કે એકવાર વાવો અને વારંવાર કમાઓ. કરવાનું શું છે? લણણી પતે એટલે ઝાડને જમીનથી લગભગ નેવું સેન્ટીમીટર, એટલે કે ત્રણ ફૂટની ઊંચાઈએથી કાપી નાખો. બસ, થોડા સમયમાં એમાંથી જ નવી ડાળીઓ ફૂટશે અને નવો પાક તૈયાર. દર વર્ષે વાવણીનો ખર્ચ અને મહેનત બધું જ બચી ગયું. આ રેટોનિંગના ફાયદા સાંભળશો તો મજા પડી જશે. જુઓ, એક જ વાવણી પર ત્રણ ત્રણ વર્ષ સુધી પાક લઈ શકાય. નવી ફસલ ફક્ત ચારથી પાંચ મહિનામાં જ હાથમાં આવી જાય અને એની માવજત પણ સાવ સહેલી. બસ કાપણી પછી દર વર્ષે ખાતર પાણીનું ધ્યાન રાખવાનું છે ને એકદમ ફાયદાનો સોદો.
ખેડૂત પેટે પાટા બાંધીને બાળકોને ભણાવે, મજૂરી કરે અને ખેતીમાં પાક પકવે, છતાં પાકના યોગ્ય ભાવ નથી મળતા. એ માટે એક જ મંત્ર: તમારી ચીઝનો ભાવ, ગ્રેડિંગ, પેકિંગ અને માર્કેટિંગ તમે જ નક્કી કરો. Kisan Sarthi Organic સાથે જોડાયા રહો. અમે લાવી રહ્યા છીએ નવી સિરીઝ, કેવી રીતે તમારી ચીઝનું પેકિંગ અને માર્કેટિંગ કરવું.
અને જતા પહેલા યાદ રાખજો, ખાતરીબંધ અને ટેસ્ટ કરેલ સરગવાના બીજ માટે W W W dot Kisan Sarthi dot કોમની મુલાકાત લો અથવા nine seven two seven five six nine five nine five પર વોટ્સએપ કરો. તો ખેડૂત મિત્રો, આ હતી સરગવાની ખેતીની એ આધુનિક પદ્ધતિઓ જે ઉત્પાદન અને આવક બંને વધારી શકે છે. હવે સવાલ એ છે કે શું આપણે સૌ આ નવી ટેકનિક અપનાવીને આપણી ખેતીને બદલવા માટે તૈયાર છીએ? આપના વિચારો અમને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. જય જવાન, જય કિસાન.